જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં? તો અત્યારે જો રાત થઈ ગઈ છે અને રસોઈ એકદમ મસ્ત રીતે કમ્પ્લીટ થઈ ગઈ છે અને અમારા ધ્યાના બેને જમી લીધું છે. જમી લીધું ને ધ્યાના? શું ખાધું તે એ કેતો?
પુડલો.
પુડલો ખાધો. પણ જો હું અત્યારે અહીંયા ભાખરી બનાવું છું, તમે કીધું પુડલા કે કઈ રીતે ખાધા છે, પણ મેં પુડલા છે ને બનાવીને મૂકી દીધા છે અને જમવાનો હવે સમય થઈ ગયો છે. જો આ ભાખરી મારી મસ્ત રીતે ચડી ગઈ, જો કકડી કકડી સરસ મજાની થઈ ગઈ છે. અને હવે હું તમને બતાવું, અહીંયા જો નીચે મારા સાસુ છે ને મળીંદો બનાવે છે. અમે નુરાપીર દાદાનો મળીંદો થાય છે, અમે લોકો વરિયા છીએ એટલે. તો જો અહીંયા મળીંદો પર પ્રસાદી કરે છે નુરાપીર દાદાની. તો મસ્ત રીતે જો મળીંદો બની ગયો છે અને આમાં બનાવ્યા છે પુડલા કરી નાખ્યા છે, સરસ મજાની છાશ છે.
આ મલિંદો બનાવવાના, મલિંદો કેમ બનાવે?
મળી એક બનાવી
અને જો આ ખીચડી હતી, અમે ફેન્સી રીતે ખીચડી જો આમાં ગોઠવી દીધી છે. અને મસ્ત મજાનું મગનું શાક છે અને સાથે ભાખરી.
એમ કઈ માથે ઢોળ ભાવે છે ઘડીક થાય ઓલા બાઉલમાં.
તો સરસ મજાની રસોઈ હવે રેડી થઈ ગઈ છે અને અમે અત્યારે નીકળવા નીકળવાના છીએ ગામડે જવા માટે. તો મારા થેલાને બધું મસ્ત રીતે પેક કરી નાખ્યું છે, એટલે જમી કારવીને નવ વાગ્યાની બસમાં અમે લોકો બેસી જશું ને પહોંચી જશું જેસલ. તો તમને મારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આવતા બ્લોગમાં ફરી મળશું, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.